હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સેવો, જે હોળી સ્પેશિયલ સેવો હોય છે તે ઘઉંના લોટમાંથી બને છે. એના માટે મેં અહીંયા આગળ પાંચસો ગ્રામ ઘઉંનો લોટ લીધો છે. આપણે આનામાં ના મીઠું ના મોણ કશું નાખવાનું નથી, બસ આપણે એને પાણીથી જ લોટ બાંધવાનો છે. આ સેવો બાફીને ખાવામાં આવે છે અને હોળી વખતે જ આ સેવો બનાવવામાં આવે છે. ગુજરાતમાં આ સેવો હોળીના વખતે બધા બજારોમાં મળે છે. આજે આપણે એને ઘરે બનાવીશું, તેને આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ રીતના આપણે આમાં નથી મીઠું નાખવાનું કે નથી તેલ કે ઘી કશું નાખવાનું નહીં. આ રીતના આપણે સાદું પાણી લઈને જ લોટ બાંધી દેવાનો છે. ઘણા લોકો આને દૂધથી પણ બાંધે છે, પણ દૂધથી આપણે જો આ લોટ બાંધીએ તો આપણો તૈયારીમાં સેવો જેટલી તમારે ખાવાની હોય હોળી વખતે એટલી જ બનાવવી પડે. જો તમારે સ્ટોર કરીને રાખવી હોય, આને વરસ પણ તમે સ્ટોર કરીને રાખી શકો છો. જો તમારે વરસ સ્ટોર કરીને રાખવી હોય આને, તો તમારે આમાં દૂધ કે પાણી કે તેલ કે મીઠું કશું નાખવાનું નહીં, બસ આ રીતના જ બનાવવાની છે. દૂધ દૂધથી બાંધીએ તો આપણી સેવો બહુ જલ્દી બગડી જાય છે, એટલે પાણીથી જ બાંધવાનો લોટ. અને આપણે જે રેગ્યુલર રોટલી માટે બાંધતા હોય એનાથી થોડો આપણે ઢીલો લોટ બાંધવાનો છે. થોડું થોડું આપણે પાણી નાખતા જઈશું અને એક સરસ આપણે લોટ બાંધી લઈએ. સરસ મેં લોટ બાંધી દીધો છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણાને લોટ જોઈએ છે. હવે આપણે આને વીસ મિનિટ સુધીને ઢાંકીને રેસ્ટ આપી દઈએ, જેથી આપણો લોટ સરસ સેટ થઈ જાય. હવે આપણે આને વીસ મિનિટ માટે રહેવા દઈએ. આપણે વીસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણો લોટ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે હાથમાં થોડું તેલ લઈશું આ રીતના, અને આને સરસ આપણે બેથી ત્રણ મિનિટ સુધી એને મસળી લઈએ, જેથી લોટ આપણો એકદમ સ્મૂથ થઈ જાય. આ રીતના આપણે બેથી ત્રણ મિનિટ સુધી એને મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે સાઈડમાં મૂકીએ અને એનું મશીન લઈએ સેવો પાડવાનું. મેં આ રીતના જે સાંચો આવે છે સેવો પાડવાનો એ લીધો છે. આ મોટી સેવો આવે છે એનો મેં આ રીતના આપણે લેવાનું છે. હવે આપણે બ્રશની મદદથી અંદરની સાઈડે તેલ લગાવી દઈશું. ધ્યાન રાખજો કે તમારા હાથ તેલવાળા ના થઈ જાય, નહીં તો આપણે જ્યારે સેવો પાડીશું તો સંચો હાથમાં રહે નહીં, છટકી જશે. આ રીતના આપણે બધેથી બરાબર તેલ લગાવી દઈએ. આને પણ આપણે સારી રીતના તેલ લગાવી લઈએ. અને આ રીતના ફિટ કરવાનું છે.
હવે આપણે સરસ એક આટલો જેટલો મશીનમાં આવે એટલો લોટ આપણે આના અંદર લઈને સરસ આ રીતના નાખી દેવાનો. આ રીતના. અને હવે આપણે મશીનને બંધ કરી દઈશું. આનું સ્પેશિયલ મશીન પણ આવે છે, લોકો હાથેથી પણ પાડે છે, જે પાટલો મૂકીને સેવો પાડે છે ગામડાના લોકો. હું આજે સંછાથી પાડું છું. હવે આપણે એક ચાઈનો લઈ લઈશું. આપણે આ રીતના એક ચાઈનો લઈ લેવાનો છે અને આ રીતના આપણે ફેરવીને સેવો પાડી લેવાની છે. જોઈ શકો છો, સરસ આપણી સેવો પડે છે. આ રીતના આપણે સેવો પાડી લેવાની છે. આ રીતના છૂટી છૂટી નાખવાની છે, જેથી એકબીજા પર ચીપકી ના જાય. અને મેં થોડી જાડી જ રાખી છે, કેમ કે આપણે ઘઉંની બનાવીએ છીએ અને બાફીને બનાવવાની હોય છે ખાવા માટે, એટલે થોડી જાડી રાખવાની તો સરસ લાગે છે. આ રીતના ઘણા લોકો ગામડામાં પાટલા પર વણીને બનાવે છે આ સેવો. બહુ સરસ લાગે છે સેવો પણ ખાવામાં, જે હાથેથી બનાવવામાં આવે છે. બસ હવે આ રીતના આપણે બધી સેવો બનાવી લેવાની છે. આને મેં સરસ પોલિથીન પર ઉપર તાપમાં સૂકવી દઈશ, જેથી એકદમ સરસ સુકાઈ જાય. હું તમને બીજી એક પાડીને બતાવી દઉં. આ મેં ઝીણો સાંચો લીધો છે. આ આપણે ઝીણી સેવ પાડીશું. પેલો મોટો હતો, આ ઝીણો મેં સાંચો લઈને પાડું છું. આ રીતના જે બજારમાં મળે છે આ રીતના મળે છે. આ રીતના પાડીને આપણે એને તાપમાં સરસ સુકાવા દેવાની છે. એક દિવસ, આખા દિવસ તાપમાં એને સુકાવા દેવાની છે. હવે આ જ રીતના આપણે બધી સેવો બનાવી લઈએ. તમે જોઈ શકો છો, આપણી બધી સેવો બનીને તૈયાર થઈ ગઈ છે. મેં એને આ રીતના તાપમાં સૂકવી દીધી છે. હવે આપણે આને આખો દિવસ તાપમાં રહેવા દેવાની છે આ રીતના જ, અને પછી આપણે એને બનાવીશું. તો આને આપણે હવે આખો દિવસ તાપમાં રહેવા દઈએ.
તમે જોઈ શકો છો આપણી સેવો બનીને તૈયાર થઈ ગઈ છે. એટલી સરસ બની છે સેવો. આ જ રીતના બનાવશો તો એકદમ તમારી બી પરફેક્ટ સેવો બનશે. હું એ બતાવી એ પ્રમાણે જ તમારે બનાવવાની છે, તો એકદમ પરફેક્ટ ને એકદમ સરસ બનશે. હવે હું તમને બતાવું કે અમે આ સેવોને કેવી રીતે બનાવીએ છીએ. મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમારા ત્યાં સેવો કેવી રીતે બને છે અને તમે કેવી રીતે એને બનાવો છો. તો અહીંયા આગળ હું એ પાણી ઉકળવા મૂકી દીધું છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ પાણી ઉકળવા માટે મેં મૂકી દીધું છે. અમે આને સેવોને બાફીને બનાવીએ છીએ. આ સેવો બાફીને જ બને છે. ઘણા લોકો આને ઉપમાની જેમ પણ બનાવે છે, જે રીતના આપણે મસાલો બધો નાખીને પણ બનાવે છે, પણ આ સેવો મીઠી જ સરસ લાગે છે. હવે આપણું આ પાણી ઉકળી ગયું છે. હવે આપણે એમાં સેવો નાખી દઈએ. હવે પાણી ઉકળી ગયું છે. હવે આ રીતના આપણે તોડીને સેવો અંદર નાખી દેવાની છે. આમાં મેં મીઠું નથી નાખ્યું, આપણે મીઠી સેવ બનાવવાની છે. આમાં મીઠું કે કંઈ આપણે નાખવાનું નથી. આ રીતના આપણે તોડીને જ સેવો નાખી દેવાની છે અને એને સરસ આપણે બાફી લેવાની છે. આ રીતના આપણે સેવ બાફતા ત્રણથી ચાર મિનિટ લાગશે. આ રીતના ફાસ્ટ ગેસ પર જ આપણે બાફી લેવાની છે. આ તમે જોઈ શકો છો આપણી સેવો સરસ બફાઈ ગઈ છે. આ રીતના જ આપણને જોઈએ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને એક આપણે કાનાવાળા વાટકામાં ગાળી લઈએ. આ રીતના એક વાટકો લઈએ અને એનામાં આપણે સરસ બધી સેવો ગાળી લઈએ. હવે આપણે આને વાર નથી કરવાની, ગરમ ગરમ સેવમાં જ આપણે ઘી અને ખાંડ મિક્સ કરી દેવાનું છે, જેથી આપણી ખાંડ ઓગળી જાય. જો તમે પીસીને ખાંડ નાખતા હોય તો તમે નાખી શકો છો. મેં આખી ખાંડ લીધી છે. હવે આપણે એક ચમચી ઘી નાખી દઈશું અને હવે સરસ આપણે એને તૈયારીમાં હલાવી દઈશું આ રીતના. આ સેવો ખાવામાં બહુ જ સરસ લાગે છે. મારા ઘરમાં મને, મારા સાસુને બહુ જ આ ભાવે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને પણ બહુ જ ભાવશે. અને દરેક ઘરમાં હોળી વખતે આ સેવો બનાવવામાં આવે જ છે. તમે જોઈ શકો છો આપણી સેવો સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સરસ વાટકામાં પીરસી લઈએ. તમે જોઈ શકો છો આપણી સેવો બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. તમે આ જ રીતના બનાવશો તો તમારી સેવો એકદમ સરસ ને એકદમ પરફેક્ટ બનશે.
આ સેવોનું સ્પેશિયલ મશીન આવે છે, એનાથી પણ લોકો બનાવે છે અને પાટલા પર બી બને છે આ સેવો, જેને હાથની સેવો કહે છે. અને આ ખાવામાં સેવો બહુ જ સરસ લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમે આ સેવો કેવી રીતે બનાવો છો. અને જો તમને આજનો મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.